નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. હાઇલાઇટ સમાચારમાં વાત કરીએ તો પીએમ એલએન સરકારની કેબિનેટમાં ટ્રિપલ પી સામેલ નથી. પાકિસ્તાનમાં હવે વિદેશ અને નાણાં મંત્રીના નામો સેના નક્કી કરશે. સેના વિદેશ મંત્રી ખ્વાજા આસિફ સાથે સંમત છે. ટ્રિપલ પી સરકારમાં નથી, સેના મનાવવામાં વ્યસ્ત છે. ત્યારે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાઝાવાસીઓને વિમાનમાંથી ફૂડ પેકેટ આપવામાં આવી રહ્યા છે. રમજાન શરૂ થાય ત્યાં સુધીમાં યુદ્ધ વિરામ થાય તેવી આશા છે તેવું બાઇડને જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાણંદમાં ઈડબ્લ્યુએસ કેટેગરીમાં બસો ને સોળ લોકો વેઇટિંગમાં છે. ગરીબ આવાસમાં ડ્રો ન લાગે તો પૈસા બે વર્ષે પાછા મળતા નથી. ઔડાએ કહ્યું છે કે પૈસા પરત કરવા કોઈ સમય મર્યાદા નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિવરફ્રન્ટ પર બાવીસ કિલોમીટર લાંબી આરસીસીની દિવાલ પર એકાવન હજાર પડદા વેલ લગાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉનાળામાં ગરમીથી ત્રણથી ચાર ડિગ્રી ઓછો અનુભવ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ ચાર દિવસ ઠંડા પવનનું જોર રહી શકે છે. માવઠા પછી આખો દિવસ ઠંડો પવન ફૂંકાશે. તાપમાન આઠ ડિગ્રી ગગડ્યું છે. તાપમાન બાવીસ પોઈન્ટ આઠ ડિગ્રીથી ઘટીને ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી થઈ ગયું છે. ઉપરાંત અનેક શહેરોમાં ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રીની આસપાસ પણ નોંધાઈ ગયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.